હલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? આશા રાખું છું કે તમે મજામાં હશો, મોજમાં હશો. આપણે કમ્પ્યુટરની સિરીઝ શરૂ છે. આની પહેલાં આપણે ઘણા બધા વિડીયો બનાવી ચૂક્યા છીએ. તમે એ વિડીયોઝને ન જોયા હોય તો એકવાર તમે અવશ્ય એ વિડીયોઝને જોઈ લેજો. અને આ વિડીયો સિરીઝ તમને કેવી લાગે છે તમે કમેન્ટ સેક્શનમાં પણ મને કમેન્ટ કરીને જણાવી શકો છો. ચાલો આગળ વધીએ. તો આપણી સામે ભાઈ 76મો પ્રશ્ન આવી ગયો છે. પ્રથમ પેઢીના કમ્પ્યુટરમાં ખાલી જગ્યાનો ઉપયોગ થતો હતો. તો પહેલાં પણ ચર્ચા કરીએ અને ફરીવાર ચર્ચા કરીએ કે ભાઈ પ્રથમ પેઢીના જે કમ્પ્યુટર હતા ને વાલા મિત્રો, પ્રથમ પેઢીના કમ્પ્યુટર, તો એ પ્રથમ પેઢીના કમ્પ્યુટરમાં શેનો ઉપયોગ થતો? વેક્યુમ ટ્યુબનો ઉપયોગ થતો. શેનો ઉપયોગ થતો? Vacuum tube. Vacuum tube અથવા વાલ્વ, આવું પણ આપે, વાલ્વ, બરાબર? તો નિર્વાત નલિકા, શુદ્ધ ગુજરાતી આપે નિર્વાત નલિકા, તો એટલે વેક્યુમ ટ્યુબ, બરાબર? તમને ખબર હશે સીઆરટી આવતું, કેથોડ રે ટ્યુબ, બરાબર? તમે જો કમ્પ્યુટરનું રિવિઝન કરવા બેઠા હો તો આ વિડીયો તમને અવશ્યથી ભાઈ બહુ એટલે બહુ ઉપયોગી થશે. માઇક્રો સેકન્ડ એટલે એક સેકન્ડનો ખાલી જગ્યામાં ભાગ, તો 10ની માથે 6 ઘાત, 10ની માથે 6 ઘાતમો ભાગ આવું બને છે, બરાબર? એ પણ એક યાદ રાખજો ભાઈ. પાતળા પ્લાસ્ટિકની બનેલી ચુંબકીય તકતી જેના ઉપર કમ્પ્યુટર દ્વારા માહિતી લખી શકાય છે તે ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો એને ફ્લોપી ડિસ્ક તરીકે ઓળખવામાં આવે છે. પાતળા પ્લાસ્ટિકની બનેલી ચુંબકીય તકતી જેના ઉપર કમ્પ્યુટર દ્વારા માહિતી લખી શકાય છે તેને શું કહેવામાં આવે છે? તો એને ફ્લોપી ડિસ્ક, બરાબર? ફ્લોપી તરીકે એને ઓળખવામાં આવે છે. જો આ પૂછાઈ ગયેલા પ્રશ્નોમાંથી તારવી તારવીને લીધેલા પ્રશ્નો છે, બરાબર? તો વિડીયોને સંપૂર્ણ જોજો, બને તો એક લાઈક કરજો, શેર કરજો અને આવી જ રીતે મને અને અમારી ટીમને સપોર્ટ કરતા રહેજો ભાઈ. આગળ વધીએ. ફરીવાર કમ્પ્યુટરને ફરીથી ચાલુ કરવા માટે કઈ કીબોર્ડની કીનો ઉપયોગ કરશો? તો જો કમ્પ્યુટરને તમારે કીબોર્ડની મદદથી જ શરૂ કરવું હોય ને તો કંટ્રોલ અલ્ટર અને ડિલીટ, કંટ્રોલ અલ્ટર અને ડિલીટ કી પ્રેસ કરશો તમે એટલે તાત્કાલિક કમ્પ્યુટર ફરીવાર શરૂ થશે. કીબોર્ડનો ઉપયોગ કરી શકાય, બરાબર? કંટ્રોલ અલ્ટર અને ડિલીટ, બરાબર? જેને રિસ્ટાર્ટની પ્રોસેસ પણ તમે કરી શકો છો. ઉચ્ચ સ્તરીય, અહીંયા તમને આપેલું છે ભાઈ, ઉચ્ચ સ્તરીય ભાષામાં લખાયેલ પ્રોગ્રામને મશીન ભાષામાં તબદીલ એટલે કે કન્વર્ટ કરવા માટેનું પદ્ધતિ સોફ્ટવેર એટલે કમ્પાઇલર. એટલે શું ભાઈ? કમ્પાઇલર, બરાબર? ઉચ્ચ સ્તરીય ભાષામાં લખાયેલ પ્રોગ્રામને મશીન ભાષામાં તબદીલ કરવા માટેનું પદ્ધતિ સોફ્ટવેર એને શું કહેવામાં આવે છે? કમ્પાઇલર તરીકે એને ઓળખવામાં આવે છે. શું કહેવાય? કમ્પાઇલર કહેવાય.
લેઝર પ્રિન્ટરની અંદર અક્ષરો છાપવા માટે વપરાતો પાવડર જેવો પદાર્થ ધરાવતું યુનિટ તરીકે ઓળખાય છે, એને ટોનર કહેવાય ભાઈ. લેસર પ્રિન્ટર હોય ને, લેસર પ્રિન્ટર, એની અંદર અક્ષરો છાપવા માટે એક ખાસ પ્રકારનો પદાર્થ વાપરવામાં આવે છે. એ પદાર્થ જો ન હોય તો પ્રિન્ટ થાય નહીં, અને એ પદાર્થને ટોનર કહેવાય. શું કહેવાય? ટોનર. ઘણીવાર તમે સાંભળ્યું હશે ને, ટોનર ખૂટી ગયું, બરાબર? એ ટોનર એ પદાર્થ છે જેનાથી જ પ્રિન્ટ કાગળ ઉપર છપાતી જોવા મળે છે. સીપીયુની ઝડપથી ક્ષમતાને પ્રથમ પેઢીના કમ્પ્યુટરમાં શેમાં માપાતી હતી? તો સીપીયુ એટલે કે તમને ખબર છે control processing unit, central processing unit, આવા બે ફૂલ ફોર્મ થાય. તો એની જે ઝડપ છે ને એ પ્રથમ પેઢીના કમ્પ્યુટરમાં મિલી સેકન્ડમાં માપવામાં આવતી. શેમાં માપવામાં આવતી ભાઈ? મિલી સેકન્ડમાં માપવામાં આવતી હતી, બરાબર? જોકે અત્યારે એમાં ઘણો બધો ડિફરન્સ આવી ગયો છે. ફક્ત વાંચી શકાય, ઓનલી રીડેબલ, ખાલી વાંચી શકાય, બરાબર? તેવી મેમરીનું ટૂંકું નામ શું છે? તો read only memory, ROM, read only memory. 1 MB, 1 megabyte બરાબર ખાલી જગ્યા, તો 1024 કિલોબાઇટ, બરાબર? 1024 kilobyte. DTP, desktop publishing packages કયા કયા છે? તો પેજ મેકર છે, કોરલ ડ્રો છે, ફોટોશોપ છે. આ બધા શું છે? તો આ બધા ડીટીપી છે, ડેસ્કટોપ પબ્લિશિંગ સોફ્ટવેર અથવા પેકેજીસ જેને કહેવામાં આવે છે ભાઈ. બેઝિસ કેવા પ્રકારની ભાષા છે? બેઝિક, બરાબર, એ કઈ પ્રકારની ભાષા છે? તો એ ઉચ્ચ સ્તરીય ભાષા છે. કેવી ભાષા છે ભાઈ? ઉચ્ચ સ્તરીય ભાષા છે ભાઈ, બરાબર? તમારી કમ્પ્યુટરની અંદર ઘણી બધી પ્રકારની ભાષાઓ આવે, એમાં બેઝિક એ કેવા પ્રકારની ભાષા કીધી? તો ઉચ્ચ સ્તરીય ભાષા તરીકે અહીંયા એને ઘોષિત કરેલી છે. સીયુ આપણે વાત કરી ગયા કમ્પ્યુટરના કેટલા યુનિટ? મુખ્ય ત્રણ યુનિટ. પહેલું આવ્યું ALU, પછી આવ્યું સીયુ, જેને કંટ્રોલ યુનિટ કહેવામાં આવે. શું કહેવામાં આવે? કંટ્રોલ યુનિટ કહેવામાં આવે છે. ઓપ્ટિકલ ડિસ્ક તરીકે નો સમાવેશ થતો નથી ભાઈ. ફ્લોપી ડિસ્ક છે ને, એનો સમાવેશ ઓપ્ટિકલ ડિસ્ક તરીકે સમાવેશ કરી શકાય નહીં, બરાબર? એટલે ખાસ યાદ રાખજો. ALU એ રજિસ્ટર અને મેમરી લોકેશનના સમૂહનો સમાવે છે. એરેથમેટિક એન્ડ લોજિક યુનિટ એ ભાઈ રજિસ્ટર અને મેમરી લોકેશનના સમૂહને ભાઈ શું કરે છે? સાચવીને રાખે છે ભાઈ. ત્યારબાદ IBM, વારંવાર આ ફૂલ ફોર્મ પૂછાય છે. આઈબીએમનું પૂરું નામ શું છે? તો આઈબીએમનું પૂરું નામ તમે બધા હવે જાણતા થઈ ગયા હશો, ઇન્ટરનેશનલ બિઝનેસ મશીન. આઈબીએમનું પૂરું નામ શું છે? ઇન્ટરનેશનલ બિઝનેસ મશીન એ આઈબીએમનું પૂરું નામ છે. સ્થાયી રેમ એટલે કે રેન્ડમ એક્સેસ મેમરી, સ્થાયી રેમ ને સામાન્ય રીતે તરીકે ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો સ્ટેટિસ, બરોબર, સ્ટેટિક રેમ તરીકે એને ઓળખવામાં આવે છે. રેમનું ફૂલ ફોર્મ શું થાય? Random access memory. Primary memory છે, બરાબર. કેવી મેમરી છે? પ્રાઇમરી મેમરી પ્રકારની મેમરી છે, એ પણ ભૂલતા નહીં. અને હા, ફરીવાર કહી દઉં, વિડીયો ગમે તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, કોમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી નાખો ભાઈ. કીબોર્ડમાંની ઉપરની લાઇનમાં કુલ ખાલી જગ્યા ફંક્શન કી હોય. તો ભાઈ જો F1થી લઈને F12 સુધીની 12 જેટલી ફંક્શન કી જોવા મળે. કેટલી ફંક્શન કી? 12 જેટલી ફંક્શન કી જોવા મળે છે. ખાસ યાદ રાખજો. એક કરતાં વધારે ઉપભોક્તા એટલે ગ્રાહક ભાઈ, ઉપભોક્તા કૃપયા ધ્યાન દીજે, ગ્રાહકોની વાત છે ભાઈ, બરોબર. એક કરતાં વધારે ઉપભોક્તા એક સાથે એક જ કમ્પ્યુટર ઉપર કામ કરી શકે તે પ્રકારની પરિસ્થિતિને શું કહેવાય? તો એને મલ્ટી યુઝર કમ્પ્યુટરની પરિસ્થિતિ કહેવાય. શું કહેવાય? મલ્ટી યુઝર પ્રકારની કમ્પ્યુટરની પરિસ્થિતિ કહેવાય, મલ્ટી યુઝર, બરાબર. ખાલી જગ્યાનો એક્સટર્નલ સ્ટોરેજ તરીકે સમાવેશ થતો નથી. ભાઈ એક્સટર્નલ સ્ટોરેજમાં ઘણું બધું આવે, બરાબર. હાર્ડ ડિસ્ક આવે, યુએસબી આવે, પણ મિત્રો રજિસ્ટર, બરાબર, રજિસ્ટરનો સમાવેશ એક્સટર્નલ સ્ટોરેજ ડિવાઇસીસ તરીકે ઉપયોગ કરી શકાય નહીં. અલ્યા હું વિડીયોની શરૂઆતથી કહી રહ્યો છું, સીઆરટી જે પ્રથમ પેઢીના કમ્પ્યુટરમાં જોવા મળે આવ્યું. અહીંયા સીઆરટીનું આખું નામ શું છે? તો સીઆરટીનું આખું નામ છે કેથોડ રે ટ્યુબ. સીઆરટીનું આખું નામ શું છે? કેથોડ રે ટ્યુબ, બરાબર. યાદ રાખજો, કેથોડ રે ટ્યુબ આ સીઆરટીનું પૂરું રૂપ છે. ઓપ્ટિકલ ફાઇબરનો ઉપયોગ વધુને વધુ ખાલી જગ્યામાં થાય છે. તો ઓપ્ટિકલ ફાઇબરનો ઉપયોગ વધુને વધુ નેટવર્કમાં થાય છે. શેમાં થાય છે? વધુને વધુ નેટવર્કમાં ઓપ્ટિકલ ફાઇબરનો ઉપયોગ કરવામાં આવતો જોવા મળી રહ્યો છે, બરાબર. ઓપ્ટિકલ ફાઇબર વસ્તુ દેવી છે મિત્રો, નેટવર્ક બનાવવા માટે ખૂબ એટલે ખૂબ એનો ઉપયોગ અત્યારે વર્તમાન પરિસ્થિતિમાં જોવા મળી રહ્યો છે. આઉટપુટ ડિવાઇસ એટલે જેને નિર્ગમ, બરાબર, નિર્ગમ ગુજરાતી આપ્યું, શુદ્ધ ગુજરાતી નિર્ગમ ઉપકરણ નથી. ટ્રેક બોલ છે ને એ આઉટપુટ ડિવાઇસ નથી, પણ ઇનપુટ ડિવાઇસ છે ટ્રેક બોલ, બરાબર. ટ્રેક બોલનો ઉપયોગ આમ તો ઘણી બધી જગ્યાએ થાય છે, પણ ટ્રેક બોલ એ ઇનપુટ ડિવાઇસ છે, આઉટપુટ ડિવાઇસ નથી. UPS, uninterruptible power supply. યુપીએસનું full form પૂછાઈ ગયું છે, યુપીએસ, બરોબર. લાઇટ વહી જાય છતાં કમ્પ્યુટર શરૂ રહે તો એ યુપીએસ એમાં કામ કરતું હોય એટલા માટે uninterruptible power supply, uninterruptible power supply આવું એનું ફૂલ ફોર્મ થાય છે.
હાર્ડવેર અને સોફ્ટવેર જોડવાનું કામ કોણ કરે છે? ઓપરેટિંગ સિસ્ટમ ઓએસની મદદથી હાર્ડવેર અને સોફ્ટવેરને જોડવામાં આવે છે. મિત્રો, સંપૂર્ણ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરવી, શેર કરવી, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવી. ફરી મળીશ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much.